નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢબારિયા રમતગમત સંકુલ ખાતે સ્વાસ્થ્યને હાનિકારક પહોંચાડતા તેવા કોનોકાર્પસના બસોથી વધુ વૃક્ષો દૂર કરવામાં આવ્યા. સંકુલની શોભા વધે તેમજ વધુ વૃક્ષના કારણે સંકુલ હરિયાળું બની રહે તે માટે લઈને સંકુલમાં બે વર્ષ અગાઉ બસો પચાસ જેટલા કોનોકાર્પસના વૃક્ષ રોપવામાં આવ્યા હતા. આ પછી વૃક્ષ સ્વાસ્થ્યને હાનિકારક પહોંચાડે તેમજ જેનાથી ડાયાબિટીસ, અસ્થમા, એલર્જી જેવા રોગો થતા હોય, જેને કારણે સરકાર દ્વારા આ વૃક્ષ ઉપર પ્રતિબંધ મૂકતા સંકુલમાં ગર્લ્સ તેમજ બોયઝ હોસ્ટેલમાં બસોથી વધારે બાળકો રહેતા હોય છે, તેમજ નગરજનો મોટી સંખ્યામાં આ રમતગમતના મેદાનમાં કસરત કરવા, વોકિંગ માટે આવતા હોય ત્યારે તેઓના સ્વાસ્થ્ય સાથે આ વૃક્ષથી નુકસાન થાય તેમ જણાઈ આવતા જ રમતગમત સંકુલના સિનિયર કોચ દ્વારા સરકારના પ્રતિબંધક વૃક્ષ દૂર કરવા માટે ઉચ્ચ સ્તરેથી મંજૂરી લઈ અને આજરોજ બસો જેટલા કોનોકાર્પસના વૃક્ષને દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. ત્યારે આવનાર દિવસમાં આ વૃક્ષની જગ્યાએ અન્ય વૃક્ષો વાવી ફરીથી સંકુલને હરિયાળું બનાવવાનું સિનિયર કોચ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
स्पोर्ट्स कॉम्प्लेक्स देवगढ़ बारिया, जिला दाहोद में दो साल पहले हमने कोनोकार्पस के दो सौ प्लांट लगाए थे। कॉम्प्लेक्स की शोभा बढ़ाने और हरियाली बढ़ाने के लिए हमने हमने ये पौधे लगाए थे, लेकिन Gujarat सरकार ने हाल ही में इन कोनोकार्पस के पौधों पर प्रतिबंध लगा दिया गया है। इस वृक्ष से स्वास्थ्य को हानिकारक हो रहा है, इसलिए इन वृक्ष को कटवाने की मंजूरी हमने हमारे हेड ऑफिस गांधीनगर से ली है और हमें ये मंजूरी आज मिल गई है। तो आज के दिन हमने ये कोनोकार्पस के सभी पौधे हटवा दिए गए हैं और आने वाले टाइम में हम यहाँ कॉम्प्लेक्स की शोभा बढ़ाने के लिए और हरियाली बढ़ाने के लिए हम नए प्लांट डालने वाले हैं। मैं उषा चौधरी, जिला रमत विकास अधिकारी, देवगढ़ बारिया, जिला दाहोद।